રૂપિયાને બોલો એક હે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચારસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયાને પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ચારસો પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર ચારસો એકોતેર એકોતેર રૂપિયાને બોતેર તોતેર ચુમ્મો પંચાવન સિત્તેર સત્તર અઠ્યોતેર એંશી એક એંશી
પાંત્રીસ. લાવો એક થેલી.
ચારસો ને એંશી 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 એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ પાંચસો એકવીસ એકવીસ રૂપિયાને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પાંચસો પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન પાંચસો અઠ્ઠાવન
એક થેલી, એક થેલી.
પાંચસો ને અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ સાસઠ અડસઠ સિત્તેર એક બોતેર પાંચસો બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મો પંચાવન સિત્તેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચાસી એંશી નેવું એકાણું બાણું અઠ્ઠાણું છસો બે હજાર છ છ રૂપિયાના ત્રણ વાર શ્રીરાજ. હાલો
રાખે વાંધો.
ત્રણસો બસો ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન.
છસો છ. તો નારાજ કરવા ન કઈ.
પાંચસો ને પંચાવન મેં કીધું પુરુષોત્તમભાઈ, પંચાવન રૂપિયા. પાંચસો ને પંચાવન પંચાવન રૂપિયા પાંચસો ને પંચાવન પંચાવન રૂપિયા પાંચસો પંચાવન પંચાવન ને પાંચસો પંચાવન પંચાવન ને છપ્પન પાંચસો ને છપ્પન છપ્પન રૂપિયા પાંચસો છપ્પન. હા, બે ધીમી ધારવા છે. પાંચસો ને છપ્પન છપ્પન રૂપિયા પાંચસો છપ્પન ને સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ સાત સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું છસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ એકવીસ બાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન એકસઠ બાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું નવ્વાણું સાતસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા સાતસો દસ દસ રૂપિયા સાતસો દસ દસ ફારૂકભાઈ સાતસો દસ એને પૂછી લ્યો એકવાર.
આનો હાલે
સાતસો દસ દસ ને અગિયાર સાતસો ને અગિયાર અગિયાર રૂપિયા સાતસો અગિયાર પટેલ સાતસો અગિયાર અગિયાર રૂપિયા સાતસો અગિયાર ને બાર તેર ચૌદ પંદર સોળ
લઈ લેવી છે, હાલ ઠોકી દઉં.
એકાવન કરી
એકાવન
હાટ મારા વાહ, મારા બાજુ
નાખીએ હાલ.
બાવન સાતસો ને બાવન બાવન રૂપિયા
આમ જોવે.
કાકડીને એકસઠ કરી નાખ ભાઈ.
સાતસો ને એકસઠ લવજીભાઈ સાતસો ને એકસઠ એકસઠ રૂપિયા સાતસો એકસઠ બાસઠ એકોતેર બોતેર સાતસો ને બોતેર બોતેર રૂપિયા સાતસો એકાશી બાસી
કોરો. એકોતેર કરી નાખ હાલ ભાઈ. એકાશી કરી નાખ.
પૂરા તમને પેલા કરતા
બાસી રૂપિયા સાતસો ને બાસી બાસી ને
હિંમત રાખ, થોડીક હિંમત રાખ ને. આ ક્યાં મળવાનું,
પૂરા કર હાલ.
આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા એક આઠસો ને એક એક રૂપિયા આઠસો
આ ક્યાં મળવાનું છે?
એકવી કર.
એકવીસ બાવીસ એકવીસ રૂપિયા આઠસો ને એકવીસ એકવીસ રૂપિયા આઠસો એકવીસ એકવીસ ને આપી દઉં આઠસો એકવીસ ત્રણ વાર
ઓછા ઈ ઓછા જ રહ્યા.
આઠસો એકવીસ.
છેલ્લે રસિકભાઈ
ચોપન છેલ્લી ચોપન હાલો ભાઈ.
બસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા હે
જોતો પેડમાં બે થોડી. કોનું છે? ઉભા રહેજો ભાઈ. ચોસઠ બરોબર. આમથી લવાય. હા ને પછી કોની છે? હા હા હાલો ભાઈ. હાથ થેલી કોની?
બસો ને બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા બસો ત્રાણું બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું ને ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું છન્નું રૂપિયા બસો છન્નું છન્નું ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણસો બે ને ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા
સારું છે હો. હા, તાળી બાપુની. ઉભરે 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 રહ્યો. હોવાની બાકી. એક રૂપિયો નાખો ને. સુપર છે હો. આપડે નહોતા ને બીજા નાખો.
ત્રણસો ને આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ને ત્રણ વાર થાકે
ત્રણસો ને ચૌદ રૂપિયા. ત્રણસો ચૌદ. કઈ દે ભાઈ.
ત્રણસો છન્નું નવ્વાણું ચારસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર ને પંદર ચારસો ને પંદર પંદર રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા સોળ ચારસો ને સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ બાબા એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ને ત્રેવીસ.
સમજો સમજો આમે પૂછજો.
પુરુષોત્તમભાઈ કેટલા મેકું?
ત્રણસો એકાવન મૂકી છે બાપુ.
ચારસો મેકી દો, નહીં આવે.
ચારસો એક હાલો.
ચારસો એક ચારસો ને એક એક રૂપિયા હાલો ચારસો ને એક એક રૂપિયો ચારસો ને એક એક રૂપિયો ચારસો અગિયાર ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર ને બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ ચારસો ને વીસ વીસ રૂપિયા છે. આપણો આંકડો આવ્યો બાબાઈ ચારસો ને વીસ વીસ રૂપિયા ચારસો વીસ એકવીસ ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા ચારસો બાવીસ ચારસો બાવીસ બાવીસ રૂપિયા ચારસો ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એમ નહીં આવે ભાઈ.
એકવી કર પણ મારો આવ્યો, તારો આંકડો આવ્યો તો અમે શું કરીએ? ત્રેવીસ ચોવીસ
આ
માવો વધાર્યો છે.
ચારસો ને ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ને એકત્રીસ ચારસો ને એકત્રીસ એકત્રીસ ને ત્રણ વાર
ઉભા રહેજો સાહેબ. થઈ ગયા ત્રણ વાર થઈ ગયા.
તમને પૂછું છું તો તમારે હા ત્રણસો ત્રણસો હે એક ત્રણસો ને એક એક રૂપિયો ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ત્રણસો ને આડત્રીસ આડત્રીસ રન
હલો હારું હે.
વેરી ગુડ.
દેખાણો બધું બસો રૂપિયા
અરે રિજેક્શન છે એ ખેડૂ છે
હાલે કરો તો એક ભાઈ ભાઈ હવે આવું જ આવશે ભાઈ.
વાંચી લઈ ભાઈ તો ઓલી ઓલી કાળી છે.
આ જોઈ લેજો બસો ને અગિયાર રૂપિયા ખોટું કાકાના અગિયાર હાસા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ ને
હા અગિયાર માં નાની
હલો હારું હે.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ભીનું કાકા સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એક પચાસ પચાસ ને ત્રણ ઠાકે છે.
હલો હારું હે. તો જો યાર
હાલો હાલો ભાઈ.
બસો એકાવન એકાવન. હા બસ એમ.
હા
હા એમ ભાવ થવા દો ભલે પાંચ પાંચ. હાલો
હાલો ભાઈ, ચુમ્મોતેર કટ્ટા છે. હાલો ભાઈ,
તમે તોડવા ના પડેલ છે ભાઈ. હવે કાંતિભાઈ ખોટો પૈસા હવે હવે
તો પછી મૂકવું જો ને તમારે તોડાવ્યું શું કામ?
હાલો ભાઈ, એક જ હરખું છે, ઉપાધિ કરો.
પાછા ખોટું તો તોડાવ્યું શું કામ?
હાલો, ચુમ્મોતેર કટ્ટા છે.
લાવો લાવો હાલો બસો. હાલો લાવો આવું છે બસો ને એક મૂકો.
હાલો ભાઈ, માલ તો જોવો યાર.
હાલો બસો ને એક એકાવન સત્તાવન અઠાવન
ના ભાઈ ના સત્તાવન માં લાવો.
એકોતેર.
બોતેર એકાશી એંસી એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બોલ બાઈકો બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ બાઈકો ત્રણસો ત્રણસો રૂપિયા છ બાઈકો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો છ બાઈકો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ચાર રૂપિયા ત્રણ
જમિયો જમિયો હાથમાં રહી ગયો તો પણ હવે માલ છે યાર. ઉભા રહેજો, એક થેલી તોડવા જો. હાલો ને ભાઈ, ઉભા રહેજો સાહેબ.
તું અહીંયા ધ્યાન રાખીને બોલ, ઢીલા હમ જોમાં.
ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો સાત સાત ને
હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ને ભાઈ, એક જ હરખું છે.
ત્રણસો ને સાત બસો
હા હા, લઈ લ્યો, બસો લઈ લ્યો ની માય જાય પાંચ પાંચ ના
બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા
એકાવન માધવ.
અઢીસો થાય ના.
બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ
હાલો ભાઈ, સારું છે,
ઓલું બસો હાથ કરતા સારું છે.
તેત્રી તેત્રી.
સારું છે.
એકાવન એકાવન રૂપિયા બસો ને એકાણું એકાણું રૂપિયા સબાઈ બાવન બાવન રૂપિયા બસો બાવન એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ
હા એમ
कितनी बोरी भाई यार?
એકોતેર એકો એકાણું રૂપિયા બસો
કોણ કોણ આખ્યું મારે એકાણું કરો. ના એમ
હાલો ભાઈ, સારું છે.
એકાણું રૂપિયા બસો એક એકાણું રૂપિયા બસો એક
ત્રણસો હાથ કરતા સારો માલ છે.
कितने का लॉट है?
કેટલે
એકાવન કા.
એકાવન કટ્ટા.
બાણું બાણું થઈ ગયા.
ઢીલો પડી ગયો આજ.
બાણું રૂપિયા બસો બાણું બાણું ત્રણસો ત્રણ ઠોકો ત્રણસો ને ત્રણ રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
કોનો ઢીલો પીડ્યો?
ત્રણસો ને ત્રણ.
કોનું ઢીલું પીડ્યું?